નમસ્કાર મિત્રો, આજે ભીંડાનું ખાટું શાક બનાવીશું અને આજે ચલતે ચલતેમાં માનવ નિર્મિત નકશાઓ વિશે મહત્ત્વની વાત કરી છે, તો એ જોવાનું ચૂકશો નહીં.
ભીંડાના ડીચને આગળથી અને પાછળથી કાપી લેવું. ભીંડાનું ખાટું શાક બનાવવા માટે ભીંડાને આવી રીતે ગોળ ગોળ કાપી લેવા.
શાકના વઘાર માટે થોડા તેલમાં એક ચમચી જીરું, એક ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ સુધારેલા ભીંડા ઉમેરીશું. લસણ, આદુ, મરચાં, થોડું જીરું અને મીઠું ઉમેરી વાટી લઈશું. એક ચમચી મીઠું ઉમેરીશું. આપણે ભીંડા માર્કેટમાંથી ખરીદીએ છીએ તે બીજે દિવસે બનાવીએ છીએ, એટલે એમાં ચીકાશ ઓછી હોય છે. અમે ખેતરમાંથી તાજા ભીંડા ઉતારેલા છે એટલે ચીકાશ વધારે છે, તો એમાં થોડું લીંબુ ઉમેરીએ જેથી ચીકાશ ઓછી થઈ જશે.
આપણે દહીં અને છાશનો ઘોલ તૈયાર કરી લઈએ. એક ચમચી મીઠું ઉમેરીએ, ખાંડેલા આદુ લસણ મરચાં ઉમેરીએ, ત્રણ ચમચી બેસન ઉમેરીને હલાવીને મિક્સ કરી લઈએ.
Satvik food.
આપ સૌને ફક્ત માટીના વાસણનો વિડીયો અલગથી જોવો હોય તો સો એક મિત્રોની કોમેન્ટ આવે તો અમે એ વિડીયો અલગથી બનાવીશું. કદાચ પાંચથી છ મિનિટનો વિડીયો થશે. મિત્રો, આ સિઝનમાં ઘાટી આમળા લાગ્યા છે. શૂટિંગમાં થોડો બ્રેક આપીને આમળા તોડવા મચી પડ્યા છીએ. અમે ભીંડાને થોડા કડક થાય ત્યાં સુધી શેકીએ છીએ અને પછી છાશ ઉમેરીએ છીએ.
આપણે થોડું જળ ઉમેરીશું, થોડી હળદર ઉમેરીએ, ધાણા ઉમેરીશું.
મિક્સ મિલેટના રોટલા સાથે આ શાક ખૂબ જામે છે. આમ તો અમે અંધારું થાય એ પહેલાં ભોજન પ્રસાદ લઈ લઈએ છીએ. આજે થોડું વધારે મોડું થઈ ગયું છે. આજે ચલતે ચલતેમાં માનવ નિર્મિત નકશાઓ વિશે મહત્ત્વની વાત કરી છે, તો એ જોવાનું ચૂકશો નહીં. માનવ નિર્મિત નકશા એટલે બીજું કંઈ નહીં, પરંતુ આપણે માણી લીધેલ ખોટી માન્યતાઓ. દરેક માણસમાં થોડે કે મોટે અંશે આવી માન્યતાઓ વસેલી હોય છે. જેમ કે સ્ત્રીઓ ટેકનિકલ કામ ન કરી શકે, તેમને ઘરકામ જ કરવું, આ એક માનવ નિર્મિત નકશો છે. એક જાતિ બીજી જાતિ કરતાં ઊંચી છે એ પણ માનવ નિર્મિત માન્યતા છે. જેમની પાસે વધુ સંપત્તિ છે એ જ સફળ લોકો છે, એ પણ ખોટી માન્યતા છે. સંગીત અમુક જાતિના લોકોના લોહીમાં જ હોય છે, એ પણ માનવ નિર્મિત માન્યતા છે. પરંતુ મિત્રો, આ માન્યતાઓ આવે છે ક્યાંથી? તો આપણો જે વાતાવરણમાં ઉછેર થાય છે, જે સમાજમાં આપણે રહીએ છીએ, આપણી આસપાસના સગા સંબંધીઓ, મિત્રો વગેરેથી આપણામાં કેટલીક માન્યતાઓ જે નકારાત્મક પણ હોઈ શકે છે કે સકારાત્મક પણ હોઈ શકે છે. એ બધી માન્યતાઓ આપણામાં સ્ટોર થયેલી હોય છે. તમે જેવા માહોલમાં રહો છો એના પર આધાર છે કે આપની માન્યતાઓ કેવી છે. એટલે તો કહેવામાં આવે છે કે જેવી સંગત તેવી રંગત. એની એક સ્ટોરી કહું છું જેનાથી તમને આ માનવ નિર્મિત નકશાઓ સહેલાઈથી સમજાઈ જશે. એક હોસ્પિટલમાં એક ડૉક્ટર અને નર્સ બંને સાથે કામ કરતા હતા. બંને અપરિણિત હતા. ચાર પાંચ વર્ષ સાથે કામ કર્યા પછી બંને વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો અને બંનેએ નિર્ણય લીધો કે આપણે લગ્ન કરી લેવા. લગ્ન કર્યા પછી બે ત્રણ વર્ષે એમની ત્યાં એક સરસ બાળકનો જન્મ થયો. હવે ધ્યાનથી સાંભળજો. હવે ડૉક્ટર એમ કહે છે કે હું આ બાળકનો પિતા નથી અને નર્સ કહે છે હું આ બાળકની માતા નથી. હવે આપ સૌએ કોમેન્ટમાં જવાબ આપવાનો છે, બાળક તેમનું જ છે તો પછી આ બંને કેમ આવો જવાબ આપે છે? આવતા અંકમાં હું આનો ખુલાસો કરીશ અને આપણા મગજમાં આ ખોટા નકશાઓ સ્ટોર થતાં આપણે કેવી રીતે અટકાવવા એના વિશે પણ વાત કરીશ. મિત્રો, આવતીકાલે સાત સપ્ટેમ્બર રવિવાર રાત્રે નવ વાગે અમે યુટ્યુબ પર લાઈવ આવવાના છીએ. એમાં ઘણી કોમેન્ટના જવાબ તથા આપ સૌના પ્રશ્નો સાંભળીશું. તો વિડીયો લાઈક કરવા સાથે કોઈ બે ત્રણ મિત્રોને શેર પણ કરજો. આપના એકત્રીસ ડિસેમ્બર સુધીના એક લાખ સબસ્ક્રાઈબરના ગોલમાં બીજા એકસો ચાલીસ જેટલા સબસ્ક્રાઈબરનો વધારો થયો છે, પરંતુ આ સ્પીડ હવે આપણે દોડાવવી પડશે. તો મેક્સિમમ લોકોને વિડીયો શેર કરશો, જેથી અમને નવા નવા વિડીયો બનાવવાનું ઈંધણ મળી રહે, ઉત્સાહ મળી રહે. આવતા વિડીયોમાં ફરીથી મળીશું. જય ભારત, વંદે માતરમ.